ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં મજામાં દેશો. તો જો આ બધા કંઈક દામનગરમાં ખરીદી કરવા લાવ્યા. શું લાવ્યા?
મંગળસૂત્ર લેવાનું.
જો આ મંગળસૂત્ર લેવાનું છે કા?
અને અહીંયા ધાતુની વસ્તુ બધી કેવી મસ્ત મસ્ત મળે ખબર છે?
એવું છે. હાલો તો લઈ લઈએ મંગળસૂત્ર. જો અહીંથી લેવાનું છે. મસ્ત મજાની દુકાન છે.
બોલાવતી હતી તમને યાદ. આમાંથી લેવું છે કે આમાંથી લેવું છે?
કયું લેવાનું? તને જે ગમે લઈ લે,
કે ઓલામાંથી લેવું છે?
જે ગમે લઈ લે. એ ગમે એ લઈ લે. હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો.
1100 1200, સુરતમાં 1100 1200, એટલે જ અમે લાવ્યા છે કે આ વખતે નવી આઈટમ છે ને. હા, એ રીતે.
જયેશ ને આવ્યા છે અહીંયા. હવે આપણે કાંઈક લઈ લેવું કાંઈ હિરલબેન?
હા હો, હાલો દામનગરની બજારમાં.
હવે પૈસા દેવા વાળા. હા, જો આ દામનગરની બજાર છે. આમ તો આ અંદર ઘણી છે કા આપણે આવ્યા પણ
હા, કઈ હાલ લાગે, હાથ ચાલુ થોડી હાલ.
રનિંગમાં ન કરાય, કસરમાં કરો તો હાલે.
મસ્ત મસ્ત ડિઝાઇનો છે અહીંયા જો. કેટલામાં હિરલબેન?
20 વાળું, 30 વાળું, 10 વાળું.
20 આવો, 30 આવો, ગમે તે લે કા. જો અહીંયા લખ્યા છે.
હા,
આવું બધું વસ્તુ. આ બધું 5 આવો છો. આવી રીતે ભાવનગરમાં મળે હો હિરલબેન. ભાવનગરમાં એવી રીતે મળે 5 આવો, 10 વાળું.
તો આ લોકોએ બકાલો ને એવું લઈ લીધું. કેટલી ખરીદી કરે છે.
બકાલું ને એમ કેટલી ખરીદી કરી જો.
મંગળસૂત્ર લીધું, બકાલો લીધું.
જો આ હિરલબેન આ કઈ ઓલા 5-5 ના 10-10 ના સેલમાં લીધો.
હાલો હા, ઉતાવ રાખો કારું ના બફાઈ ગયા ગરમીના.
એમને તમે આવ્યા કેમ નહીં? ના બજાર હું કેવાય વિડીયો ઉતારવો હતો બજારનો.
તમે ઉતરવા છે થોડો ઘણો, થોડો ઘણો હું આવ્યો છું ઉતરવા.
અહીં જો નાસ્તા પાર્ટી હાલે.
શું કરતી હતી અહીંયા? હા,
નાસ્તા પાર્ટી, વાહ વાહ.
અહીંયા નથી હતી. અને અહીંયા હા, સિંગ ભજીયા ખવાય છે.
હાલો સિંગ ભજીયા ખાવા.
નહીં હો, કોઈ ન આવતું.
એમને એમી ના લેવા ગયા તમે હોય નાસ્તો કરતા થઈ જશે.
હા, નાસ્તો તો સિંગ ભજીયા ને એવું લઈ આવું.
વાહ જીયાનસી
આને ખાઈ લાય.
આવો ફેમિલી, હાલો ફોર વ્હીલ હાંકવા. આપણે ફોર વ્હીલ હાંકવી છે જો. હા, આપણે ફોર વ્હીલ હાંકી છે જો.
પહેલી વાર એમ તો કેવું?
પહેલી વાર ના રે ના, આપણે ડ્રાઈવર છે થોડા પહેલી વાર
હા, શીખેલા ડ્રાઈવર.
શીખેલા, એ બધા શીખેલા જ હોય ને.
બોલીને કે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો કે
બોલી બોલ.
લાઈક કરજો, શેર કરજો, કહેતો જીએનસી શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વરસાદ આવવા માંડ્યો આમ જો અહીંયા
કેવું અંધારું છે.
તો કેવો
ઓલા રોડ આપણે ચડી જાય, ઓલા રોડ ચડી જાય પછી વિડીયો ઉતરશે.
એમ
વિડીયો ઉતારવો.
ફેમિલી જો આપણે ઘરે પૂગી ગયા છીએ અને આ જો કંઈક લાવી, શું લાવી હતી
બતાવો, પૈસા દેતા હોય.
જો બકાલું તો લઈ લે મમ્મી. જો રોટલી કમ્પ્લીટ કરી નાખી ને હવે હું રોટલા કરો છો મમ્મી?
બે રોટલા કરી નાખવું હોય, દાળ વઘારવાની છે, ભાત ઓરવાના છે, પછી બટેટાનું શાક કરવાનું છે,
બધું બાકી જ છે, ખાલી રોટલી જ થઈ એમ ને. ભૂખ લાગી તો ઠીક, પાણી પીવા આવ્યો બાપા, પાણી પીવા આવ્યો.
પાણી પીવું.
આ જો
બટેટા સુધારવા હાલો.
કિશુ હું લાવ્યા દેખાડો તો.
ઠીક, બટેટા હું લાવ્યું?
હાલો બતાવો તો
હું લાવ્યું?
હું તો ઓછું લાવી પણ હિરલબેન કેટલું બધું લાવ્યો આ બકાલ લાવ્યો તો કેટલું બધું.
હું લાવ્યું? હા, મંગળસૂત્ર લાવ્યા.
જો મમ્મી આ બધા એને બતાવ્યું, મમ્મીને બતાવી દો. મમ્મી
જો
લંબાઈ છે.
હા, કેટલા લાવ્યા?
કેટલા લાવ્યું?
400 રૂપિયા. બુટ્ટી કઢાઈ ને હું કઈ બુટ્ટી પહેરો નહીં.
હા, કટાઈ જ નખાય ને બુટી.
એના પૈસા તો માઇનસ થઈ જાય ને.
50 રૂપિયા ઘેરા ખાલી.
બસ.
તો
આ કેટલાનું આવ્યું? સારું, જેટલાનું આવ્યું એટલું, બીજું શું કા?
અહીંયા 500 કીધા હતા, 500 કીધા હતા તો 450 લઈ જાઓ, હું બુટી કાઢી નાખો તો પછી અહીંયા વધુ ઓછા કરી નાખ્યા એટલે 400માં.
હા, 400 કહેવાય ને.
બુટી જોતી હોય તો 450, પણ બુટી નહોતી, બહુ મોટી, બહુ મોટી મોટી હતી.
છે એટલે 400માં એમ ને?
બુટી કઈ આપણે પહેરવી નહીં મંગળસૂત્ર હારે.
હવે
છે તે એ હજી તો બટેટા સુધારે છે.
હાલો બધા બટેટા સુધારવા. બધા હાલો બટેટા સુધારવા. જો કેટલા બધા બટેટા છે, કેટલા બધા છે.
કેટલા છે?
મારથી એકલાથી સુધારે,
આખા આખા ત્રણ બટેટા છે, કે કેટલા બધા છે?
જો હિરલબેને હું લીધું એ કહું, જો
મારથી નો એટલા બધા સુધારાય.
શું લીધું? એ તો છોકરા હાટું, ભાણક્યો હાટું પીસી લીધી છે.
જીએનસી આટલું ન યાર. આ શું છે?
બ્રશ.
ઠીક, આ ઓલું તમે દાંડિયા રસ લેવા જાવ એમાં
હા,
જીએનસી નાખવાનું
જીએનસી નું બોરિયા ને એવું હોય ને.
છે. આવી રીતે માથું ઓળવાનું, ઓળવાનું.
હા હા, હવે આ રાંધવા બેસી ગઈ. જો તો કેટલી વાર છે હવે?
દાળ ઉકળે ને જો મરચાં તો મસ્ત થઈ ગયા ને રાઈ વાળા જો, હા.
મરચા કર્યા. હા, મરચા તો એક નંબર થઈ ગયો ભાઈ.
અને દાળ ઉકળે છે.
દાળ ઉકળે છે ને અહીંયા ભાત છે, એવું છે ને?
હા, પી છે ને દાળ.
હા, પછી બધું કમ્પ્લીટ.
હા. હા, બધું રંધાઈ ગયું.
તો જો દાળ અહીં કાઢી, આપણે થોડીક પીએ. મસ્ત મસ્ત દાળ. તો ફેમિલી જો જમવાનું થઈ ગયું છે, બધા જમવા બેસી ગયા છે. ઋષિ, બપ્પા, મમ્મી, હિરલ, હા ભાવેશ આવી ગયા જમવા કા કામેથી. તો જો બટેટાનું શાક છે, દાળ ભાત છે, તીખારી છે, મરચાં છે, રોટલી, ઘણું બધું છે. શું કેવું?
ઘણું બધું મરસા તીખા છે.
ફૂલ દીખાશે કા શેડિયા. ફેમિલી જો હવે મસ્ત મજાનું જમી લીધું ને આરામ કરી લીધો છે, તો હવે બધા નીકળીએ છીએ અમે. જો હા, જો દેકારો કરી બહુ. હું તારે પીવું છે? શું પીવું છે? સોડા પી.
સોડા, હા, જો ઠેલા બાંધી તૈયાર કર્યા, હવે નીકળવી છે આગળ.
જો હા, ઠેલાનું તૈયાર કરે. હાલો વાળો ફોર વ્હીલ આપણી ટાર્ઝન. હા હાલો, જો ભાવેશ છે. હાલો ભાવેશ, જઈએ અમે, આવજો. તો જો હવે હિરલને બધા કમ્પ્લીટ થઈ ગયા છે. જો કા ભાગું છે ને?
આવજો.
આવજે હિરલ, ભાગીએ હવે.
હા, આવજો.
આવજો હિરલબેન, આવજો.
દિવાળી પછી આવજો.
આવજો હિરલબેન.
હા, દિવાળી વેકેશનમાં આવશું.
આવજો. હા.
ફેમિલી આપણે જો રંગોળા પોગી ગયા છે અને સોડા લેવા ગયો તો બધા સોડા પીવે છે. કા ઘડી ગાડી ઠરવા મેકી દીધી. કા ઠરી જાય ને, સાંટા ચાલુ છે, વરસાદ જો અંધારું. લ્યો સોડા લ્યો.
તો આ બાજુ સાઈડમાં
હાલો તો હવે આ બોનટ દઈ દઉં ને.
ના ભલે ઘડીક દઈ દે.
હાલો તો હવે ઘડીક સોડા બોડા પી લઈએ અને ઘડીક આરામ કરી લઈએ, હોલ્ડ કરી લઈએ, પછી નીકળીએ. ફેમિલી આપણે તો સોનગઢ વટી ગયા છે. જો બધા બેઠા. ઋષિ તો ઋષિને વાહે મેકલી દીધો, મારો વારો આવ્યો આગળ બેહવાનો. કા જો તો શેહરનો ડુંગરો દેખાય છે આગળ. હવે ક્યાં જવાનું છે?
પરાણે મેકલી દીધા.
પરાણે, આ પરાણે મેકલી દીધા. હવે સીધું જવાનું છે ઘરે. તો ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છીએ અને બહુ મોડું થઈ ગયું છે અને આપણે વાળું પાણી કરી લીધા છે, પણ ભૂલાઈ ગયું વિડીયો ઉતારતા, એટલે થાકી ગયા ને એટલે ઉતાવળમાં જતા, અને અત્યારે યાદ આવ્યું તો મેં કીધું હારો હારો ઉતારી લઈએ. તો આશા છે કે બ્લોગ તમને ગમ્યો હશે. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. પછી મળીએ એક બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.